નાયબ કલેક્ટર એચ મકવાણા અને મૂળી મામલતદાર ચોટીલા નાયબ કલેક્ટર એસટી મકવાણા અને મૂળી મામલતદાર આરડી પટેલની સંયુક્ત ટીમે મૂળી તાલુકાના ધોળિયા ગામે આકસ્મિક તપાસ હાથ ધરી હતી આ તપાસ દરમિયાન ધોળિયા ગામના સરકારી સર્વે નંબર બાર એક એક વાળી જમીનમાં કરવા ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાનું ખનન કરતા કુલ સાત કુવાઓ ઝડપી પડવામાં આવ્યા હતા આ સાત ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ પૈકી ચાર કુવાઓમાંથી આડત્રીસ જેટલા મજૂરોને સહી સલામત રીતે બહાર કાઢી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા આ ઓપરેશન દરમિયાન અધિકારીઓએ સ્થળ પરથી ચાર ટ્રેક્ટર એક કમ્પ્રેસર અને છ ચરખી સહિતનો કુલ છત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ જપ્ત કરેલો તમામ મુદ્દામાલ મૂળી મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે અને આ ગેરકાયદેસર રીતે કુવાઓ ખનન કોણ ચલાવતા હતા તેની તપાસ સામે આવી હતી આ ગેરકાયદેસર કુવાઓ અમકુભાઈ થરેશા રહે ધોળિયા તાલુકો મોળી સુનિલભાઈ હનાભાઈ કુચડિયા રહે પલ્લાશા તાલુકો મોડી અને ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રહે પલાસ તાલુકો મોડી દ્વારા ચલાવવામાં આવતા હતા આ તમામ આરોપીઓ સામે ગુજરાત લેન્ડ ગ્રેબરિંગ એક્ટ તથા ગુજરાત મિનરલ પ્રિવેન્શન ઓફ ઇલિગલ માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ રૂલ્સ બે ના નિયમ એકવીસ ત્રણ મુજબ વસુલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી

કુલ સાત કુવાઓ છે એ સાત કુવાઓ તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલની પ્રવૃત્તિ કરી રહેલા હતા આ સાથે કુવાઓની અંદરથી કુલ ચાર કુવાઓમાંથી જેટલા આજુબાજુના જે મજૂરો છે મજૂરો અંદર કુવાની અંદર હતા એ તમામે તમામ અડત્રીસ મજૂરોને સહી સલામત પ્રથમ બારે કાઢવામાં આવેલ ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી જેમાં કુલ ચાર ટ્રેક્ટર એક કમ્પ્રેસર તેમજ છ ચરખી આમ મળીને કુલ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામ મોડી રાત્રે કચેરી આવેલો છે આ જે તદ્દન ગેરકાયદેસર કુવાઓનું જે ખનન કરાવતા હતા તેઓના નામ છે પણ એ સામે આવ્યા છે અમકુભાઈ થરેસા રહે ધોળિયા તાલુકો મૂળી સુનિલભાઈ હનાભાઈ કુચડીયા પલાસા ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રહે પલાસા આ ત્રણે ત્રણ ઈસમો દ્વારા આજ આજુબાજુના વિસ્તારોમાંથી આવા મજૂરોને લાવી કોન્ટ્રાક્ટ આપી અને સરકારી સર્વે નંબરની અંદર તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરાવી અને વેચાણ વગેરે કરતા હતા આ તા આ ત્રણે ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે